કેટલું પબ્લિક છે તમે જોઈ શકો છો, નિહાળી શકો છો. આ બધું બધા નીચે જમવા માટે બેઠા છે ને આ બધું કેટલું બધું હોય, બધે પ્રસાદી લેવાનું ચાલુ છે. આ બધું બધાને જુઓ, બતાવી શકો, જુઓ બધા લોકો સેવામાં છે. બાકી એનું લોકેશન જુઓ, બહારનું ગેટનું આમ જુઓ.
ભાઈ બધા ભાઈઓને ખાસ ભાઈ સરસ મજાનો મેળો દેખાડશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો અને ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. ભાઈ છે એ મેળો તમને બતાવે આખા.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ફેમિલી? બધા મજામાં છો? તો સ્વાગત છે મારા આજના એક નાના એવા વ્લોગમાં. અત્યારમાં મસ્ત મજાના રેડી થઈ ગયા છે. આમ જુઓ તમે બધા મસ્ત મજાના રેડી થઈને વ્લોગ સ્ટાર્ટ. આપણે અત્યારમાં દી આવી જશે બહુ ઉપર ને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે કેટલા સાડા નવ ની પોણા દસ થઈ ગયા છે ને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. ને આજે જવાનું છે અમારા ગામમાં, સથરા ગામમાં જે અને અમારા તિથિ ભરાની છે, નારાયણ બાપુની તિથિ છે, તો અમારે ત્યાં જવાનું છે. આપણે આવી ગયા છીએ મેળામાં અત્યારે મળીએ ને આપણે કૌશિકભાઈ મળી જાય.
જય માતાજી ભાઈ, બધા ભાઈઓને ખાસ ભાઈ સરસ મજાનો મેળો દેખાડશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો અને ખાસ ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. ભાઈ છે એ મેળો તમને બતાવે આખા.
આપણે ભાઈ સથરા ગામ અમારું ગામ છે, એટલે આ મેળાની અંદર આવ્યા હતા તો આપણે કૌશિકભાઈ મળી જાય. બ્લોગ ના થાય.
હા ભાઈ, ભાઈને સપોર્ટ કરજો ભાઈ બધા બને એટલો વિડીયો શેર કરજો ને વિડીયોને લાઈક કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં.
હા ભાઈ, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તમને બતાવીશ કેવી રીતના મેળો છે ને કેવી રીતના બધી ભાવતાલ છે, તો એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે પહોંચ્યા છીએ ને કૌશિકભાઈ હારે મુલાકાત થઈ ને બહુ મજા આવી. બાકી જો આવી રીતના મેળો છે બધો. હજી આપણે રોડે છીએ ને અંદર જઈને તમને બતાવી કેવી રીતના બધું લોકેશન છે અંદર, એવી રીતના હે ને મેળાની અંદર આપણે પહોંચી ગયા છીએ સથરા ગામમાં. જુઓ આવી રીતના બધા રસના સિસોડાનો છે. આપણે દર્શન કરવા નથી ગયા, હજી મેળામાં ભેગા થઈએ છીએ, અંદર જાય છે. જુઓ ભાઈ પબ્લિક કેટલું બધું છે જુઓ. ને આ બાજુ મેળામાં જવાનો રસ્તો છે મિત્રો, આ બાજુ જુઓ બધે. ને આપણે દર્શન કરવા માટે નથી ગયા, તો આપણે દર્શન કરવા માટે હજી. મિત્રો હવે હેર કટિંગ કરાવીને ત્યાં નીકળી જશે ને એ તો ખાખી બાપુનો બોર્ડ જુઓ ભાઈ. અહીંથી છે અંદર જવાનો રસ્તો. અત્યારે રાતનું છે, અત્યારે સરખું દેખાય નહીં તમને રિઝલ્ટ. બાકી અત્યારે રાતે જાય છે હાલ હવે રસ્તે અમે જો આવી રીતના રસ્તો છે બધે. આ ઠેઠ લાઈટો દેખાય જુઓ તમને બધે લાઈટો ગોઠવેલી છે ઠેઠ મંદિર સુધી. જો આવી રીતના થાંભલા થાંભલા ગોઠવેલી છે લાઈટો. ને અમારે હું ને અમારા આ પિયુષભાઈ કેમ હાલીને જાય છે ખાખી બાપુ મળીએ, કારણ કે હેર કટિંગ કરવા માટે આવેલા હતા ઘરે એવું છે. તો તો રાતે હાલીને જાય છે અમે પણ મધિયા જઈને પછી બતાવી કેવી રીતનું લોકેશન છે બધું એવી રીતના. હાલો અમે જાય મઢિયા ને બધા બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આપણે આવી જશે મેળામાં અત્યારે ને અત્યારે રાતનો નજારો જોવો તમે. આ બાજુ આ બધા સ્ટેન્ડ છે બધા જોવા વેસવાવાળા બધા એ જુઓ.
હું વિશાલભાઈ તમારો બહુ મોટો ફેન છું ખાસું.
આ ભાઈ અમારા મોટા ફેન છે ભાઈ. જો અરે અમારે હારે જ હોય આખો દી કા ને આવી રીતના બધો મેળો છે.
આખો જ્યારે
જો ભાઈ અત્યારે રાતનો નજારો છે બધો. તમને આમ બોલપા મોટા મોટા દેખાય ને બતાવો તમને હમણાં એ બાજુ જઈને. આમ જુઓ રાતનો નજારો છે બધો. આ બધા પેક કરી દીધો તારે રાતનો મેળો બંધ થઈ જાય મિત્રો. આમ જુઓ બધો રાતનો નજારો છે. આમ જુઓ અલગ અલગ કેટલો બધું છે.
બાકી અમે આગળ જોવા જાય છે મિત્રો, ઓલા મને મોટા મોટા સરખા હે ને એ જોવા જાય છે. આમ જો બતાવી તમને, આમ જો આવી રીતના મેળો છે બધો. અમુકના ખુલ્લા છે અને એવું બધું છે. જોવા પેક કરી દીધા બધા. તારે છોકરાને રમવાનું છે બધું. જોવા બધું બધા રમી રહ્યા છે. જો ઠેકી રહ્યા બધા છોકરા હતા. બાકી તો મેળો છે, તમને બતાવવા આખો મેળો તમને જુઓ, મેળો ક્યારે જવાનું જુઓ. જો આવી રીતે મેળો છે ભાઈ. અત્યારે આ બધે મોટા મોટા સ્ટેન્ડ છે જુઓ જુઓ. બાકી આ બાજુ મિત્રો જુઓ, આ બધું આ બાજુ મિત્રો મેળો છે આમ જુઓ. તો મિત્રો આવી ગયા છીએ અમે અંદર ને આમ જુઓ, તમને બતાવો અત્યારનો નજારો. બધા છોકરા રમી રહ્યા છે આમ જુઓ, આ કેવું ઉડાડે જુઓ. અત્યારે આ બધે મેળા અત્યારે પેક કરી દેશે. ઓલમાં બધે મેળો છે, તમે જુઓ મિત્રો, નિહાળી શકો છો બધું. ને આ બધું બધું કલાકારને બેહવાનું તમને બતાવો તમને બધું અંદર જુઓ. બધા લોકો અગાઉ આવીને બેસી જશે. જો આવી રીતના છે બધું. બાકી ચાલો બ્લોગમાં કન્ટિન્યુ. બાકી જો મિત્રો આપણે આવી જશે સ્ટેજમાં. આમ જુઓ કેવડું મોટું સ્ટેજ છે, કલાકારને બેસવાનું જુઓ બધું અહીંયા. હા જુઓ, ને આ બધું બધા ભાવિ ભક્તો બધા બેઠા હોય, હા સાંભળવા માટે. જુઓ આવી રીતના છે બધું સ્ટેજ, કેટલો મોટો સ્ટેજ છે તમને બતાવું. તમે મિત્રો ન આવ્યો હોય તો આવી જજો ભેળામાં, હજી એક દિવસ બાકી છે. તો આવી રીતનો બધો મેળો છે ને ઘણા બધા લોકો આવવા મળ્યા છે. ને ઓઇલ પાછો પ્રસાદી લેવાનું ચાલુ છે હજી. આવી રીતના સ્ટેજ છે, તમે નિહાળી શકો છો. જુઓ અહીંયા કલાકારને બેસવાનું એવું છે. તો ભાઈ સ્ટેજ છે એવડું મોટો. ચાલો મિત્રો આપણે બધે તને પ્રસાદી લેશે ને આ બતાવી તો બધા વ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો અમે બેસી ગયા છીએ પ્રસાદી લેવા માટે. જો પ્રસાદી લઈ લીધી છે. જો આવી રીતના પ્રસાદી છે હવે અહીંયા ખાખી બાપુ ગામની અંદર. ચાલો પહેલા પ્રસાદી લઈ લઈએ ને પ્રસાદી લઈને પછી મળીએ. તો મિત્રો આપણે આવી જશે દર્શન કરવા માટે સમાધિ મંદિરે. જુઓ ભાઈ અહીંયા આ છે સમાધિ મંદિર ને બોલ પાસે મેન મંદિર. જુઓ શૂઝ કાઢી નાખા નીચે ને તમને ઉપર જઈને દર્શન કરાવું મિત્રો. આમ જુઓ આ છે સમાધિ મંદિર જુઓ, ને આ બાજુ છે કુંડ આમ જુઓ, ને આ છે બોર્ડ મારેલું ને આ બધા આવી રીતે સમાધિ મંદિર છે. જો અહીંયા લખેલ છે સમાધિ મંદિર, દર્શન કરી લો બધા. ને જુઓ આ બાજુ બધે ચારે બાજુ મિત્રો આવો સ્વિમિંગ પુલ છે. આમ જુઓ આવો પુલ છે, કુંડ કહેવાય ને. જુઓ મિત્રો આમાં કુંડ બધા સિક્કા નાખે જુઓ આમાં. હવે નીચે ને નીચે જઈને પછી મળીએ. બાકી તો મિત્રો મંદિરેથી નીકળી જશે ને બાકી એનું લોકેશન જુઓ બહારનું ગેટનું આમ જુઓ લોકેશન બાકી એક નંબર છે ને બધા ભવ્ય ભક્તો બધા જઈ રહ્યા છે આમ જુઓ. તો મિત્રો અમે રાતના રાઈડમાં બેસવા માટે આવ્યા છીએ આમ જુઓ રાતના નજારો. એ પિયુષભાઈ હા આ તો ભાઈ રાતનો રાઈડ નો નજારો ભાઈ.
સિગરેટ લઈને આવ્યો તો કેવી મજા આવે.
જો ભાઈ બેસવા માટે આવ્યા છે રાઈડમાં. કાંઈ ભાઈ જઈ મજા આવે કે?
ઓ મજા મજા.
તમે મજા છે જો ભાઈ.
આયો ડી
જો જો.
ઈ સ્પેશિયલ અમને જોવા માટે.
હા,
હા.
રાઈડમાં મોજ છે ભાઈ, જો ભાઈ. તો મિત્રો આપણે હે ને રાતે બ્લોગ ને શૂટ શૂટ નહોતો કર્યું, એટલે સવારે બ્લોગ શૂટ કરવાનું ચાલુ કર્યું છે. ને તારા મિત્રો હે ને હાથ બે ગયો છે હાવે હાવ, જુઓ એવું છે. બાકી નીચે તો ભવ્ય ભક્તો બધા બધા એના મિત્રો બેઠા છે, બધા જો સાંભળતા નહીં. નીચે આવું સ્ટેન્ડ છે ને આ બાજુ બધા બેસવા બધા નીચે બેઠા છે. જો તમને આ બાજુ બતાવવું છે ને આ બાજુ આરતી ચાલુ થઈ ગઈ છે મિત્રો. જો આ બાજુ આરતી થાય છે અત્યારે, જુઓ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ પણ થઈ ગયું છે ને આરતી થાય છે. ઘણા બધા નીચે સૂતા છે અને એવું છે જો બધું. ને આપણો હાથ બે ગયો છે આજ, ઘણું ખરું ગયું ને ખોવાઈ ગયું છે એવું છે. ને બાકી મિત્રો ધાબા ઉપર સૂતા હા. ને બાકી લોકેશન છે. ને મિત્રો આપણે કાલનો વ્લોગ આપણે અહીંયા નહોતો કર્યો, તો મિત્રો આજનો વ્લોગ હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો હશે. ને જો આવી રીતનું બધું છે ભાઈ અહીંયા. ને આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશું, કારણ કે મિત્રો રાતે હાવ થાકી ગયા અને અહીંયા પ્રોગ્રામ પૂરો કર્યો અને માયાભાઈ ને બધા આવેલા હતા એવું બધું હતું. ને વિડીયોમાં બધું દેખાડ્યું હતું. તો પછી મિત્રો મેં વ્લોગને એન્ડ નહોતો કર્યો, કારણ કે બહુ ઊંઘ આવતી ને અંધારું બહુ હતું. ને મિત્રો બાકી આપણે અત્યારમાં વ્લોગને એન્ડ કરીશું. તો હું આશા કરું તમને અમારો વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવો વ્લોગ સાથે. ત્યાંથી બધાને જય શ્રી રામ ને જય બાબા સીતારામ. Bye bye. બાકી જો મિત્રો આપણે આવી જશે સ્ટેજમાં, આમ જુઓ કેવડું મોટું સ્ટેજ છે, કલાકારને બેસવાનું જુઓ બધું અહીંયા.